ડીસા સાંઈબાબા મંદિર ખાતે આદીવાસી ભીલ એકતા સંગઠનની બેઠક યોજાઈ. સરકાર સામે આંદોલનનું ફૂક્યું રણસિંગુ. આજરોજ ડીસા સાંઈબાબા મંદિર ખાતે આદીવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠાની બેઠક યોજાઈ હતી, જેમાં આજે બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ અને માજી રાણા ભીલ સમાજમાં જાતિ અંગેના શિક્ષણના દાખલા લેવામાં પડતી મુશ્કેલીઓ માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. આદિવાસી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ માટે પડતી મુશ્કેલી દૂર કરવા માટે સંગઠન દ્વારા તૈયારીઓ દર્શાવી હતી. આદિવાસી સમાજના દીકરા દીકરીઓ માટે સરકારી કચેરીઓમાં ઓગણીસ પચાસના પુરાવા માંગવામાં આવેલ છે અને ભીલ સમાજને જાતિ અંગેના દાખલા અને પ્રમાણપત્ર મળતા નથી, જેને લઈ સુધારા વધારા કરવા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે આજે નવ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ડીસા સાંઈબાબા મંદિરના બગીચામાં યોજાયેલ બેઠકમાં જાતિ અંગેના દાખલામાં અડચણરૂપ બનતા તમામ મુદ્દાઓ ધ્યાનમાં લઈ સરકાર સામે આંદોલનનું રણસિંગું ફૂંક્યું હતું. જ્યારે સૌપ્રથમ આદિવાસી ભીલ એકતા સંગઠન દ્વારા એકવાર આવેદનપત્ર આપી સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને આવેદનપત્ર તારીખ દસ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ કલેક્ટર શ્રી અને નાયબ કલેક્ટરને આપવાનું આયોજન કરવામાં આવ્યું. તો સાથે તમામ મુદ્દાઓની ચર્ચા કર્યા બાદ ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે. સરકાર દ્વારા આદિવાસી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણને પડતી મુશ્કેલીઓને દૂર કરવામાં આવી નહીં તો ઉગ્ર આંદોલન કરવાની પણ તૈયારી દર્શાવી. બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના ગામડામાંથી આજે ભીલ સમાજના આગેવાન, વડીલ, નવયુવા મિત્ર તેમજ બહેનોએ સમાજ ઉપયોગી મિટિંગમાં હાજરી આપી હતી. આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા પ્રમુખ શ્રી રમેશભાઈ અમરાજી રાણાએ ઉપસ્થિત સમાજના આગેવાન અને હોદ્દેદારો સહિત યુવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારી આદિજાતિના બિરસા મુંડાજીનો પુણ્યતિથિ દિવસ છે અને અમારે અમારા સમાજમાં આદિવાસીઓને છોકરાઓને અભ્યાસમાં તેમજ સરકારી નોકરીઓમાં જે સરકારશ્રીએ જે દાખલાના પુરાવા ઓગણીસો પચાસના માગેલ છે તે યોગ્ય નથી અને અમારે જે બીજી જ્ઞાતિવાળાને ઓગણીસો ઇઠ્ઠોતેરના પુરાવા રજૂ કરવાનું કહે છે અને અમારા આદિવાસીઓને ઓગણીસો પચાસના કહે છે, તે એ માટે યોગ્ય કરે સરકાર, એના માટે અમે આજ મિટિંગ મોટી કરી હતી. બરાબર.
ઓકે.
આજે અમારા બિરસા મુંડા ગણાતા એવા જે અમારા ભગવાન આદિવાસીઓના એની પૂર્ણતિથિ પચાસમી પૂર્ણતિથિ છે, એના અનુસંધાનમાં લઈ અને અહીંયા અમે આદિવાસી સમાજના ભાઈઓ ભેળા થયા છીએ. ભેળા થઈ અને અમારો એક પડતર પ્રશ્ન છે કે જે જાતિ અંગેના પ્રમાણ પ્રમાણપત્ર લેવામાં પડતી મુશ્કેલીઓને લઈને મુશ્કેલીઓ એવી પડી રહ્યા છે કે અમારા છોકરાઓ છોકરીઓ જે વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરવામાં જાતિ પ્રમાણપત્ર લેવામાં ખૂબ મોટી મુશ્કેલી, જે સરકાર અમારા પાસે ઓગણીસો ને પચાસનો પુરાવો માગવામાં આવે છે, એ ઓગણીસો પચાસનો પુરાવો અમારી સમાજ જોડે મોટા ભાગના લોકો જોડે છે જ નહીં, કે જે આમના આવો પુરાવો આ દિવસ સુધી કોઈ અન્ય જાતિ જોડે માગવામાં નથી આવતો, એક આદિવાસી સમાજ જોડે જ માગવામાં આવે છે. એટલે હું સરકારને પણ એવું કહેવા માગું છું કે બક્ષીપંચમાં છે એમને પણ અનામતનો લાભ મળી રહ્યો છે અને એમના જોડે ઓગણીસો ને ઇઠ્ઠોતેરનો પુરાવો માગવામાં આવે છે અને એ પુરાવો આદિવાસીને પણ માન્ય એવો પુરાવો ગણવામાં આવે એવું અમારું માનવું છે. અને બીજી વાત એવી છે કે સરકાર જે આદિવાસીઓની તોતેર એની જમીન જે પ્રતિબંધ કરેલી જગ્યાઓ છે, હવે એ પુરાવો પણ અમે આપી રહ્યા છીએ, એ પુરાવો પણ માન્ય ગણતી નથી. એટલે અમારે સરકારની સરકારને એ જ કહેવાનું થાય છે કે જો આ પુરાવો તમે તોતેર એની નિયંત્રણવાળી જગ્યાઓ, અમે આદિવાસી ભીલ સમાજના વ્યક્તિઓ છીએ અને જો આ પુરાવો તમે અમારો માનવામાં નથી આવતા તો અન્ય એનાથી વધારે અમારી જોડે કોઈ પુરાવો છે નહીં. જે રજૂઆત કરવામાં તો દેખો, જ્યાં અમારી જાતિ પ્રમાણપત્ર લેવાના થાય થતા જે કચેરીઓ કે જેવી મામલેદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર, સરકારમાં આદિજાતિ મંત્રી અને મુખ્યમંત્રી શ્રીને જે અને જે કમિટી છે ગાંધીનગર, બરાબર, આદિજાતિ બિરસા મુંડા ભવન, એ લોકો જે એક બેન જે કે ત્યાં કમિશનર તરીકે જે બેન નીનામા બેન જે છે એ અમારા આદિવાસી ભાઈઓને જે ખૂબ જ મોટી તકલીફ એ બેન કરી રહ્યા છે.
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરશો?
એ કમિટીના અધ્યક્ષ છે. ગુજરાતમાં જે આદિજાતિ કમિટીની અધ્યક્ષ તરીકે એ બેનનું નિમણૂક થયેલી છે. એ બેન અમારા સમાજના વિદ્યાર્થીઓ જોડે ખૂબ જ અન્યાય કરી રહ્યા છે અને એ લડાઈ લઈને અમે આ લડત ચાલુ કરી છે અને એનું પરિણામ સરકારને અમને એનો જવાબ આપવો પડશે. બસ.